નમસ્તે દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. આજે ફરી એકવાર આપણે આવ્યા છીએ ખોડલ પ્રાકૃતિક ફાર્મ, જે અંદાજે ઘણી બધી જમીનની અંદર ગાય આધારિત ખેતી કરે છે. તો એવા ખેડૂતની આપણી ચેનલની અંદર તમને ફરી મુલાકાત કરાવું. તો મોટાભાઈ, તમારું એક ડિટેલથી અમારા ખેડૂતોના સરનામું આપી દો.
ખોડલ પ્રાકૃતિક ફાર્મ, બાબુભાઈ વાલજીભાઈ કાનકડ, ગામ shivrajpur, તાલુકો જસદણ અને જિલ્લો રાજકોટ.
બાપભાઈ, નંબર આપી દો તમારો.
99742 57561.
બરાબર. દર્શક મિત્રો, એનો અગાઉનો એક વીડિયો પણ આપણે મૂકેલો છે કે 35 વીઘાની મગફળી જે કરેલી હતી પ્રાકૃતિક ખેતીની અંદર, તો એ તેલનું વેચાણ અને બધો એ બાપાએ ડિટેલથી એમાં સમજાવીશ, તો એ વીડિયો પણ તમે જોઈ લીજો. અને સાથે સાથે અમે આ સુધી આવ્યા હતા તો એની ગાયો જે ગીર ગાયો છે સ્પેશલ, એ ગાયથી કેવી ખેતી કરે છે અને ગાયનું રક્ષણ કેવું કરે છે, એની બાંધવાની સુવિધા એ પણ અમારી ફરજમાં આવે છે, તો એ પણ અમે મુલાકાત એની લીધેલી છે. તો બાપા, આમાં તમારી ગાયની ડિટેલ એક જણાવો, કઈ રીતે તમે એને સાર સંભાળ રાખો છો?
ગાયને જો નીચે પાકું કરીને અને ગૌમૂત્ર લેવા માટે ઢાળ પાડીને અને તે આમ ગટર કરી છે, એટલે ગૌમૂત્ર ભેગું થયા કરે અને ગાઉને બેસવામાં કોઈ તકલીફ પડતી નથી.
હા હા હા
પાકું હોય કે ઘણા એમ કહે કે તકલીફ પડે, પણ તકલીફ નથી પડતી.
હા, બરોબર
અને ગાઉને હેઠે સાફ સફાઈ સારું રહે, ચોખ્ખું રહેશે એમ.
બરોબર. દર્શક મિત્રો, આપણે જ્યાં આપણે પશુધન બાંધતા હોય ત્યાં કણે આપણે સાફ સફાઈ તો અવશ્ય રાખવી જ પડે છે. હવે બાપભાઈ, આમાં ઘણા બધા ખેડૂતના મારે એવા પણ ફોન આવે છે, ગાયોને આંસળમાંથી લોહી પડે. તો લોહી પડવાનું કારણ એક જ છે કે જે ગાય તમારે દૂધણી હોય એ દોયા પછી ડૉક્ટરો એમ કહેશે, હું કોઈ ડૉક્ટર નથી પણ મારા ધ્યાનમાં એવું આવ્યું છે કે ડૉક્ટરો એમ કહેશે કે દોયા પછી એને અડધીથી પોણી કલાક બે હવા દેવાની નહીં. બે હવા દો એટલે અડધી પોણી કલાક એનો આંસળનો જે હોલ હોય છે એ ખુલ્લો રહે, એટલે એમાં જે કાંઈ હેઠે જીવાત હોય, સૂક્ષ્મ જીવાણુ હોય, એ જીવાણુ એની અંદર કરે, અંદર જાય અને ડક મારી અને પકવે છે, ત્યાર પછી એમાંથી લોહી આવવા મળે છે. તો એના માટે આપણે સૂનાનો ક્યારેક ક્યારેક તમારે સ્પ્રે કરવાનો, એટલે એ જીવાત છે એ મરી જાય છે. તો આ તમે જોઈ શકો છો, પ્યારું એવું બસડું કેવું ગીર ગાયનું છે, વાસળી છે ગીર ગાયની બસડી. અને આમ ગણો ને તો બાપભાઈ, મેં તો હમણાંથી હારી હારી સસ્તા હારે પણ જે મારી ચેનલ હાલે છે ને ગાયત્રી ખેતીની, એટલે મોટે મોટે ગૌશાળા ને એવા મોટા મોટા અધિકારીનો મારે ઘણાના ફોન આવે છે અને મોટા મોટા સંતો મહંતોના, કારણ કે આપણો વીડિયો બધો ગાય આધારિતનો જ હોય છે. એટલે એ લોકોનું એવું કહેવાનું છે કે જે ગાયને જાણે છે ને માને છે ને, એ ખાલી પ્રેમથી ગાયની કોઈટ ઉપર 3 વાર સવારમાં દી ઉગતા હોય, જો હાથ એનો જમણો હાથ ફેરવે ને તો એની હાથની લકીરો ખુલી જાય છે. પણ આપણા હિન્દુમાં આજે કોઈ એને જાણતા નથી હરખાય. તો બબ્બાઈ, કાંઈ વાંધો નહીં, આપણે ધીમે ધીમે આ બધે આપણા દર્શકોને જાગૃત કરશું, ગાયો બાંધતા થાવ. અને આપણે આ અડધો વિડીયો આપણે આગળ બીજો એક ચિત્ર દર્શાવશું. જોઈ લો દર્શક મિત્રો, આ છે પ્રાકૃતિક ખેતીના બટેટા, ગાય આધારિત ખેતીના બટેટા, જે જમીનની અંદર થાય એ નહીં, પણ ગાયના ગૌમૂત્ર સાણ એના વેલાની અંદર આપી અને કેવું સરસ મજાનું અમારા બાપભાઈએ રિઝલ્ટ લીધેલું છે. આ તમે જોવો છો, આ બટેટાની અંદર શું ઘટે છે. એકુક બટેટું 500 ગ્રામ ઉપરનું છે. તો આ જમીનમાં નથી પકવેલા, આ બટેટા જે રહ્યા વેલાળા બટેટા છે. અને તમને લાઈવ ડેમાની દર્શાવી કે વેલો જે આપણે વાવે છે, વેલાની અંદર આ કેળની ઉપર એને વેલો છે. અને લાઈવ બટેલા આપણે કેમેરામેનને કેવી ઝૂમ કરીને દર્શાવે કે હજે નાના નાના જે એની અંદર છે, બહુ ઉપર છે થોડાક, એટલે બહુ દેખાય છે નહીં તમને.
આ એની વેલ.
હા, આ એની વેલ છે અને એ બટાટા ઝીણા ઝીણા હોપારી જેવડા એવડા એવડા લાગઠ આવી ગયા છે. પણ આ બટાટું 500 ગ્રામ ઉપરનું થઈ શકે છે અને ઘણા બધા નાના નાના તો પુષ્કળ સોટ્યા છે. તો બબ્બા, આ બટેટા અમારે વાવવો હોય તો આનો હું વેલો વાવવો કે બટેટું વાવવો?
નહીં, બટેટું જ વાવવાનું.
બરોબર. હા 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 હા
એકવાર બટેટું વાવી દો એટલે એ બસ આજીવન રહે, કારણ કે ચોમાસું જે વરસાદનું ટાણું થાય ને એટલે વેલો રેડો ફૂટે અને પાક પૂરો થઈ રહે, શિયાળે હમણાં થઈ રહે એટલે રેડો ને ખડી જાય.
હા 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 હા
પછી બટેટું માલિક આ મોટું થતું જાય જમીનમાં જમીનમાં, પછી આવતા વર્ષે પાછું ફૂટશે અને
બરોબર.
પાછો ફૂટે.
વાવવું ન પડે.
હા, બરોબર. તો આપણે એક એવું કહીએ કે ને કે કોપીરાઇટ આપણે ટિંડોરાના વેલા
ટીંડોળાને
આ ટીંડોરાની
ગોળ્યા.
હા.
હા, બરોબર.
ગોળ્યા ગાંઠ ફૂટે પાછી.
તો પછી આનો સ્વાદમાં તમને કેવું લાગ્યું શાક કરવામાં કે?
સ્વાદમાં તો શાક કરવામાં બટેટું સેજ કડક આવે ઓલા કરતા, અને સેજ ખાધે આપણને મોડું લાગે, બીજું કોઈ ફેરફાર નહીં.
હા હા હા, બરોબર. તો દર્શક મિત્રો, આ રીતે તમે પણ પ્રાકૃતિક ખેતીની અંદર આવા બટાટા તમારા શેઢે પાળે ગમે ત્યાં વાવી શકો છો ઝેર વગરના. અને આ તમારી સામે રિઝલ્ટ છે કેટલું કરેલું છે. અને આપણે કેમેરામેનને કહેવી કે આપણે બાપભાઈએ તો જો પોતાના બાળ બચ્ચા માટે અને બધા માટે એને ટમેટી, રીંગણી, મરચી બધી વસ્તુ આપણે આ રીંગણી તમે જોવો છો પ્રાકૃતિક ખેતીની જ છે. હવે આમાં નથી કે ડોકા મરડો કે નથી કે પાન ખાધેલા ઈવોળે કે કોઈ વસ્તુ નથી. ફાલ આવવાની હવે આમ આંકડા બે આવવાની શરૂઆત થઈ છે. તો આમાં ખાલી એને 10 પરણે અરગ બબે હું બોલીશ તો વધી જશે. તમે ને તમે કહો કે આમાં શું શું તમે પ્રયોગ કર્યો.
આમાં 10 પરણે અર્ક સાટ્યું છે અને બ્રહ્માસ્ત્ર બનાવ્યું છે, એ સાટ્યું અને ખાટી છાશ બસ.
હા હા હા. તો આપણે અગાઉ એની ગાયું દર્શાવી, એ ગાયના પ્રતાપે જ આ બધી વસ્તુ થઈ કે છે. બાકી બાપભાઈ, મેં તો ચોમાસામાં ઘણા બધાના ફોન આવ્યા ને કે પ્રાકૃતિક આપણે જે <clears throat> રાસાયણિક ખેતીની અંદર જે રીંગણી કરે છે ને, દિવસના 3-3 ડોઝ મારે દવાના, 250 250નો એક પંપ થાય છે, છતાં કે ડોકા મોરડો નથી જતો, રીંગણા હળી જાય છે. તો આ રિઝલ્ટ ગાય આધારિતનો આ પ્રતાપ આમ ગણો ને તો ગીર ગાયનો પ્રતાપ કહેવાય કે આમાં નથી કે ડોકા મરડો કે નથી કોઈ પાન ખાધેલું અને સરસ મજાની રીંગણી. અને આપણે કેમેરામેનને કંઈક બાજુનું ઝૂમ કરીને બતાવે જે ટમેટી પણ છે, આટલો પુષ્કળ વરસાદ પડ્યો ને તો હજી તમારી ટમેટી કમ્પ્લીટ છે. બાકી ટમેટી અત્યારે બપા લગભગ ને હુકારો આવી ગયો ટમેટામાં.
આ હુકારો આવી ગયો ઘણો ખરો, મને તો વાંધો આવ્યો આમાં. અને આમાં રીંગણીમાં આંકડા હતા, પણ આ વરસાદ થયો ને એટલે ખર્યા, નકર આંકડા ફૂલ આવી ગયા હતા આમાં.
હા, નકર રીંગણા શરૂ થઈ ગયા હોત, પણ છતાં બહુ સારું રિઝલ્ટ છે. તો દર્શક મિત્રો, તમે પણ ગાય આધારિત ખેતી કરો. તમારી 100 વીઘા હોય, 500 વીઘા હોય, 25 વીઘા, 5 વીઘા, અડધા વીઘાની અંદર મારા વિડીયા જોઈને ટ્રાય કરો. ન ખબર પડે તો 24 કલાક મારો નંબર ખુલ્લો છે, તમે મારી પાસેથી માહિતી લઈ શકો છો. અડધા વીઘાની અંદર ટ્રાય કરી અને તમે આ તરફ વળો, કારણ કે ઝેર વગરનું તમે ખાઓ, તમારા બાળકોને ખવારો, દેશના નાગરિકોને ખવારો. ગાયનું મહત્ત્વ સમજો અને ગાય બાંધતા થાવ, એ જ અમારો હેતુ છે. જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.